જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, બારસો ગુણીથી લઈને સાડા બારસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એના ઈચ્છા બતાવ્યા નથી ભાઈ.
ભરતભાઈ ભીમાભાઈ હડમતિયા,
પિસ્તાળીસ હો
એક નંબર માલ આવે બધો. હાલો
પિસ્તાળીસ હો કોને કીધું?
એ મોટિયાભાઈ,
પિસ્તાળીસ માં કોને થયો? સિત્તેર પંચ્યાસી એંસી પંચાસી નેવું પંચાણું પિસ્તાળીસ હો થઈ છે. એક બે ત્રણ ચાર પાંચ બે કામ ન કરતા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ મારી એમ જોજો એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ તેત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવીસ અડતાલીસ અડતાલીસ અડતાલીસ
અડતાલીસ અડતાલીસ
અહીંયા હાલો, એક બાસુ લઈ લ્યો.
ચાર હજાર પાંચસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ.
ચુમ્માલીસ પચાસ પચાસ છે એકાવન બાવન સાઠ બાય સિત્તેર સાઠ બાર દસ સિત્તેર બોતેર સત્તાવીસ અઠ્યાવીસ એંસી એકાસી એકાસી બે ચાર ચોરા પંચાસી સાઠ અઠ્યાસી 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 તમારા છે અઠ્યાસી રૂપિયા લેવો હોય બોલ્યો નેવા નેવું એકાવન બાવન ત્રણ પચાસ છન્નું અઠાણું પિસ્તાળીસ પિસ્તાળીસ છે હા પિસ્તાળીસ
હું તું તો માલમાં જવાબદારી આવશે સુપર. હાલો કંપા ધીમો ધીમો આપજે બધાને. અરે જે
પિસ્તાળીસ હો થયા. એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ પિસ્તાળીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ
હાલો બાબા, હારું આવશે ભણભાઈ.
ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
તમારે નથી ઉપાધિ કરો. હલો મહેમાન,
પંદર તોતેર સિત્તોતેર એંસી એકાસી એકાસી તારે એકાસી ચાર ચાર પંચાસી એકાણું બાણું ત્રણ પંચાણું ચુમ્માલીસ પંચાણું છન્નું અઠાણું પિસ્તાળીસ પિસ્તાળીસ થયા રવિ.
ચાર હજાર પાંચસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
હાલો મહેમાન. ચુમ્માલીસ પચાસ એકાવન બાવન સાઠ સિત્તેર બોતેર સત્તર એંશી એકાશી બાસી એકાણું બાણું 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 કાયદે બાણું માં બાણું બાણું ચોરાણું પચાસ અઠાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ પાંચ પિસ્તાળીસ પાંચ.
હાલો ભાઈ રતાભાઈ ગણેશભાઈ.
છ સાત આઠ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ રવિ.
હાલો રતાભાઈ ગણેશભાઈ કાસ્ટોલિયા.
ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સારો માલ.
ચુમ્માલીસ હો માર
હાલો જયંતિ હતા.
પિસ્તાળીસ પચાસમાં એટલે ચુમ્માલીસ પચાસ સોરી આવો ચુમ્માલીસ પચાસ ચુમ્માલીસ પચાસ
કાઢી નાખ. એક ધારો આવશે તમ તમારે સુપર માલ આવશે, લાખાવાડ ગામ છે.
એકાવન બાવન સાઠ સિત્તેર બોતેર એંશી એકાશી બ્યાસી ચુમ્માલીસ બ્યાસી ચોરાસી એકાણું બાણું ત્રાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર ચાર પિસ્તાળીસ ચાર પાંચ પિસ્તાળીસ પાંચ પાંચ
માલ સુપર આવશે તમને લાખાવાડ નો જવાબદારી વાળો પછી.
પાંચમાં થઈ છે છ આઠ નવ દસ રવિ.
પિસ્તાલીસ દસ.
ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
હવે ચુમ્માલીસ પાકા પાકા ચુમ્માલીસ થયા તારે ભાઈ ચુમ્માલીસ બે હજાર પચાસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચાસી એંશી પંચ્યાસી પંચ્યાસી ચુમ્માલીસ પંચ્યાસી થઈ છે છ્યાસી ચુમ્માલીસ છ્યાસી એકાસી નેવાસી એકાણું એકાણું થયા બાણું ત્રાણું અઠાણું પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ નવ દસ દસ થયા
થોડોક ભરો રાખો જીગા ઉપર. હાલો મિત્ર હાલો. સાસી. ગોપાલભાઈ હું ના ના હાલ ભાઈ જવાબદારી ભરામણ છે આ.
એક
અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ.
હા હાલો આવી ગયો, લઈ લો બાબા લઈ લો.
ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સારો માલ.
એ હાલો ભગવાન હાલો.
બાવન પંચાવન સાઠ એકાઠ બાર
પેલો લઈ લીધો છે. પિસ્તાલીસ પચાસ ચુમ્માલીસ પચાસ પેલા સો પિસ્તાલીસ એમાં ગેરંટી તમ તારે પિસ્તાલીસ ને પચાસ ને
પિસ્તાળીસ હો પિસ્તાળીસ હો પિસ્તાળીસ હો હાલ છે પિસ્તાળીસ માં આપણે પિસ્તાળીસ હો રૂપિયા નીતિનભાઈ પિસ્તાળીસ હો બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર અઢાર થયા વીસ બાવીસ ત્રેવીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ પિસ્તાળીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ પિસ્તાળીસ
હલો સુપર છે ગેરંટી તમ તારે બાપભાઈ. કેટલા ચુમ્માલીસ પિસ્તાલીસ એ એક. એક નંબર રાજુભાઈ કરો ભાઈ.
ચાર હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા સુપર માલ.
હાલો ભાઈઓ આવી આવો.
ચુમ્માલીસ પચાસ.
હાલો મહારથીઓ, હાલો રવિ.
હવે ભાઈ ચુમ્માલીસ પચાસમાં જયંતિલાલ એકાવન બાવન સાઠ બાર સાઠ ચુમ્માલીસ સાઠ સાઠમાં રવિ હે એક બે પાંચ છ સાઠ એક પાંચ પાંચ હજાર છોતેર ચુમ્માલીસ હોતેર પિચોતેર એંસી એકાસી બાર એકાણું પંચ્યાસી પંચ્યાસી એક પંચ્યાસી
ચાર હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
પચાસ એકાવન બાવન સાઠ બાય સિત્તેર બોતેર એંસી એંસીમાં મહેમાન એકાસી બે હજાર એકાવન પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ બત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાળીસ અડતાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન આઠ બાર સોળ સાત એક દોઢ છોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર પિસ્તાળીસ ઇઠોતેર પિસ્તાળીસ ઇઠોતેર ઓગણીસ એંસી એકાવન બાર તેર પંદર સાઠ સિત્તેર નેવું એકાણું બાણું બાણું એ પિસ્તાલીસ બાણું
તેત્રીસ. અંબિકા.
ચાર હજાર પાંચસો ને બાણું રૂપિયા સુપરમાલ.
ચુમ્માલીસ પચાસ
દીપ એક કરજે હો.
ચુમ્માલીસ પચાસ ભાણિયા
ભાઈ પ્રવીણભાઈ લાલજીભાઈ કમલાપુર.
ચુમ્માલીસ કે ભાણિયા પણ જોવું નથી આપણે. ચુમ્માલીસ પાકા કુકલા
લે કૃપાલ સારું છે ભાઈ.
ચુમ્માલીસ બાબુલાલ બે હજાર બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચોતેર સિત્તેર
ભોલેનાથ.
આખો સિત્તેર થયા એકોતેર બાજુ ચુમ્મોતેર ચુમ્માલીસ ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બાજુ એકાણું બાણું ત્રાણું પિસ્તાળીસ એક બે ત્રણ એક પિસ્તાળીસ એક
હાલે સારું હાલે. હાલ ભાડા એક જ ધારું છે એમાં તમ તારે.
પિસ્તાળીસ એક
હા, આવતો જ બે કે.
બે ત્રણ ચાર પાંચ સાત નવ દસ નવ પિસ્તાળીસ નવ
હવે બસ લઈ લેજો.
ચાર હજાર પાંચસો ને નવ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પાકા પચાસ થયા હાલે એકાવન બાવન સાઠ બાય સિત્તેર બોતેર એક ચુમ્મોતેર ચુમ્મોતેર માં છે કોઈ પંચો છોતેર ઇઠોતેર એંસી એંસી દસ એકાસી બે હજાર એકાવન બાવન પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ પિસ્તાળીસ દસ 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 અગિયાર બાર પંદર અઢાર અઢાર થયા વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ પિસ્તાલીસ અઠ્યાવીસ તરી તરી એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ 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 છોકરાને જો અંબિકા.
અરે બાપા વિશાલભાઈ રોજમાળ. આ તો કરિયાણા છે આમ તો કાંઈ નો ઘટે આમાં. મહેમાન કરિયાણા ક્વોલિટી છે. એ આયા બોલ્યો આ કુકલો છોકરો છે મહેમાન. હા હાલ ને થઈ ગયું થઈ ગયું થઈ ગયું. આના છોકરાને જો.
ચાર હજાર પાંચસો ને અડત્રીસ રૂપિયા સારો માલ.
આનું ઉતારો, જરાક ઉતારો.
ઝીરોવાળા ખેડૂતભાઈ વિશાલભાઈ રોજમાળ ગામના. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી.